હું બનાવું તો
હું ગયો પીછે.
ન ગયો કઈ નાખું. તમને તેમ પીવો ને એવો કહી દે મોળો બસ.
ઓલાને કાંઈક ઓઢાડ્યું હોત તો સારું.
કોને?
રહી
એ એને ભાઈ કાંઈ નહીં વઢાડું, એ બરોબર છે.
લઈ ગઈ.
ના ડેલી ગઈ છે જાન ઉગલવાની ઉગલાવા. તમારે હાટું અને મારા બા હાટું મોળો. મારા બા હાટું હું તને મોળો નહીં. હે બા, કેમાં આવડો દૂધ નથી આનથી
એમાં ના ના, એમાં દૂધ નહીં હોય, આ અમે મૂકતા જ નથી.
આમ નથી મૂકતા.
હમ.
લે કાકો આવ્યો લે.
કોણ આવ્યું?
પાણી નહીં. હા, પાણી ઉકાય.
એ જગા દાદા એવા. હવે શેમાં પવારામાં બા?
હા, સવાલા પણ પેલા થોડુંક પાણી ઉકાય.
વો વો
એ આવો આવો આવો.
ગાડી ગયો તો મીઠું ગયો.
હારું હે ને જગા દાદા, આવો.
અમને કહેતા હતા કે
મારે ફોન કીધો તો મારો દીકરો આવ્યો નહીં લેવા. મારે ફોન પમદી આવ્યો હતો. આજે
મને કહેતા હતા કે બિલ ભરવા નહીં તો મારે પડા પગ ન દેતા છે.
અમારે આ ઓલા ધોળા ધોળનો છોકરો કાંઈ ભર્યું નતું બિલ. મારે તે મારા ભાઈ કે પંદરે કે તાર ફોન
એવું નથી,
મારો
આવ્યો બિલનો.
બિલ નો ભર્યું ને તે લાઈટ કાપી નાખી ને,
હા
એ સવારે મીઠું આવ્યો ફોન છે તો કે હાલો હું લઈ જાઉં છું સવારે.
એટલે ઓલો કે કે લાઈટ તાર બાપ ની હતી. તો ઓલો ખેડૂત કે આવો જમીન મારા બાપ ની કે તું તારે ટીંગાતો ટીંગાતો વયો જાય, જમીનમાં પગ નો દેતો, જમીન કે મારા બાપ ની.
તે આ મીઠું કે એ જોયું ગયું કે મેં માય જાય કે કોઈ ફરફરિયું આવે ને જવું એ શિક્ષામાં જવું હું આમ થાય ભરવાનું, આમ થાય ભરવાનું.
હાવ હું સા બનાવું હું, તાર પીવો હે? દાદા હાટુ,
હવે લાગે
હા,
દાદા હાટુ સા બનાવું છું. હાલ તાર પીવો હોય તો.
એક રાગે રાગે છે હવે.
દાદા હાટુ સા બનાવું છું.
થોડાક દિન તો હાવ હેડી ગઈ.
જગા દાદા, હું તને મોળો પી નાખશે કે હાલશે ખાંડ વાળો?
ના ના,
મોળો જ તે તો ઠેક હારું.
હા, માપે માપે
હાવ બાય બાય કર્યા.
અહીંયા હમણાં જ હું
ચા પીવાનો તારે, હું તને પીવાનો?
અમારે હજુ બિલ નથી.
મારે પમદી ફોન આવ્યો.
કેટલું બિલ આવ્યું
આ સો સાત મિનિટની વાર હતી ને તે પહોંચ્યો તે કે આવું બે હોય
હે ભાઈ? કેટલું બિલ આવ્યું?
બિલ તો આવે જ ને,
કે પાંચ મિનિટ.
હમ. હાવ હું પીવું છે? આલે જા. યો.
ભર્યું જ નથી. હમ.
કાલ ઓલો પરવીન કહેતો બોલ ગાય મરી ગયો. હા, આપણે કાંઈ ભરતે મને કીધું નતું, આપણે કાંઈ ગયા એ હર્ષ કે મારે કાલે જવાનું, આપણને નહોતું કીધું.
કિંજુ માસી, કિંજુ માસી ઓલી જાનમાં આપણે જતા ને, ના જઈ છે જમવા હેતલ ફૂન. ઓલી ઓલી જાન નથી આવી, ના ગઈ છે જમવા.
બોલ કાલ મરી ગયો કે આપણને કીધું નહીં, ખોટું એટલે મનનું જવું.
તું હમણાં ક્યાં ગયો તો જમવા? ના લગનમાં.
હા, ઈ પરવીન કેતો કે હું નહીં જાય ને તો મારે જવું.
હાલો બધા ચા પીવા. લાવ.